જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું. ભાજપના તાલુકા પ્રમુખ અમરેલી ચેતન ધાનાણી દલિત સમાજને ગેરબંધારણીય શબ્દ બોલે છે અને કહે છે સવાર થાય તા મકાન બધાના લઈ લેવા છે. સાંભળો કોલ રેકોર્ડિંગ અને વસંતભાઈ ચાવડા તેને શું વળતો જવાબ આપે છે. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું.
હેઠા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા,
મા પોતાના પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા મારે
હા, હેઠા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના મરી લોડા. હલો
હલો,
ઓલા રમલા ધામૈયાના જો ફોન એને માનો પીકો મારે ભોસડીના ને.
એ બધા ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એને હું બીક લાગે છે?
એ માં સોદામણો મરી ગયો, તમે બધા મરી ગયા. શોધી નાવ જેટલા ગયા છો ને એટલે તમારે કોઈ સહી નહીં થાય સરપંચ ની. શોધી નાવ,
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય.
રમેશભાઈ, હા રમેશભાઈ ગાંધી.
શોધી નાવ.
હાલો હાલો રમેશભાઈ,
હાલો,
હાલો,
હા બોલો.
હા, હું તમારે ગાઈડ મરવાની છે? કેજરીવાલ તમારે હું હાલો થાય છે?
એલા ભાઈ, હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા હતા ત્યાં.
ભાઈ લન બુઝ હવે તેથી કેતો નતો, તેથી સાપા સાથે ગયા હતા, તેથી ના પાડી હતી. તમારે ગાંડ મરી હોય તો ગાંડમાં લોડા ભરે તો હોવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા, મને ગયા તો ગયા હતા ને એમાં શું થઈ ગયું?
હા તો ગાંડ મરવા તમારે રાજકારણ કરવાનું, ભોસડી નાવ તો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો અમે કૌશિકભાઈ વેકરિયા વચ્ચેથી અમે ત્યાં નતા બેઠા.
ના ભાઈ, તમારી તમારી હાથોથી લોડાવ માતરી અને આંખે હું તો ભોસડી દઉં તમારી આંખે, તમારી હાથોથી શોધી દઉં.
એલા
માતરી છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે તો લોડાવું. તમારી હાથોથી મારે યાર એ નથી બોલતા. શોધી બદલે કરે ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
હા, અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર સીઠાવ તમારી તો હેસિયત નથી. લોડાવ તમે હું લઈ આવતા હતા કાંઈ
પણ એવું
તમારી હાથોથી હું આકે છું એ ખબર છે તમને?
પણ એ જોય એવું હું ક્યાં કઉ છું કઈ તને કીધું?
હા તો છો તો લોડાવ ગાય મરવા શોધી લઉં તમારે ધારાસભ્ય તમારે
પણ એમ લડવી ન હોય, પણ આ તો ગયા તા બસ હતી, ગયા તા બે ગયા તા.
ભોસડી ને હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માર ખોદે ને હા શોધી રાખો.
હા,
આ તો લોડા તું ધામેલ્યો એટલે તારી ગાંડમાં સડી માર દો લોડા. આ મારો ભાઈબંધ નો કાકો છો ને પીકીના, મારો બાપ ભઈ ગયો હોય સવારમાં તારી ગાંડમાં સડી ન મારું તો લોડા. આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું ભોસડી ના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા, એમાં શું થઈ ગયું તને એમ ન
આ તો ભોસડી ના તને કેદું ની રાત પડી તારે રાત કરવું રોલ હાટો લઈ ખબર પડે.
અમે પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી માં શોધાવા જતા અરવિંદ કેજરીવાલની જાનમાં તમારે હાડુભાઈ છે લોડાવ. તમારે હું નજીક શું કે એ લોડો નજીક છે કયો મને?
એટલે તું નજીક, પણ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી માં શોધાવા ગયો તો ભોસડી નો તમારી સિવાય કોઈ જાતું નથી. મારો પીતો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું શાંત રહેવાય. ક્યાં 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 બીજા ખોલે બે ગયા
હું બધાની માં શોધી યાદ રાખજો.
પાણી એમ.
મેં કેતનને કહી દીધું, મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા
મેં કે તારે મારા સંબંધ લીધો. તમે જો ભંજાનો લોડાનો હોય મારા ઢેલે કોઈ દે ને રમભાઈ મારા ઘરે, તો તું ભંજાનો લોડાનો હોય, મારે ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 નો આવો ને એમ થોડો પછી આવું. તું ના પડે તો અમારે થોડો.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું નો ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં, ભોસડીના, યાદ રાખજે. તું લોડાઈ હાલ ને,
લે પણ એમાં એટલી બધી તને રે કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈ બેઠો તું શોધીને તને રાતમાં ન મારું તો મારી મા માથે બીજો થયો હોય ભોસડીના. રાતમાં મારું તારી માં શોધી નાખું પીકીના. મારું રાજકારણ તમારે
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
માં શોધા. તું તું આમ આદમી પાર્ટીમાં હું છો લોડા? તારે તારે તારો બનેવી થાય છે ભોસડીના કેજરીવાલ? હે તારો બનેવી થાય છે એ માં સોદામણો?
ભલે પણ એવું નતું. એલા ભાઈ અમે તો ગયા હતા, અમે શું કરવું?
ભોસડીના તેથી તમે સાપા થઈ ગયા તેથી ના પાડી હતી તને લોડા જાતો નહીં એમ
હમ
ના નથી પાડી.
ના તો પાડી દીધો.
આ તો તમારી માં સોદાવા જાવ છો તમને ભોસડી ના શોધી ના એક આપવાને મોટો કરીને તમે શોધે વાડી જવાબ પીકી ના. તમે હજી ઓળખતા નથી મને ભોસડી ના.
હવે ભાઈ
એક આપો મોટો કરીને માં સોદામણા ડેલા તાળું નહીં ખોલવા દઉં પીકી ના.
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો મારા સોદામણા કાંઈ ડેલી ખોલજે તારી માને થાય હોય તો ભોસડીના જમનામાં થાય હોય તો બે ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રે ચડી ગઈ?
અરે રે ને માં સોદામણો વાટે બેઠો હું તો નથી તમે એટલે ટાંગા નો ભાગવું મને કીધું પીકી ના.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું? તને કઈ કીધું?
માં સોદામણા હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા પીકી ના તમારી માને લોડો.
પણ હવે
આ આપા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો માં સોદામણાવ. તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું પીકી ના. તમે માતરિયાની છોકરી લઈ આવ્યો ને માં સોદામણો ધામ મારું. તમારી ગાય તો માં સોદામણો તમારે જવું તું
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ પણ તને ક્યારે ના પાડી તું મને કે?
શોધી ના. તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી ગાયમાં સરી મારું કોણ બકે
પણ પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના તમે મારી મારી ભોસડી નો મારી વાહે શીખાશો તમે રમભાઈ, મારી વાહે શીખાશો આવું કરીને.
પેલા બહુ કરે છે હવે કોઈ વાય નથી એલા ભાઈ.
કેજરીવાલની માના બોતેર પીકા તમારી બધા ગયા છો ને, એ દસ ગયા હોય તો દસ બારે બારે બાર માના બોતેર પીકા. જો બા સોદમનો કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી માં નો શોધું તો મારું નામ ફેરવી નાખજો, પીકી નાવ માં સોદામણાવ. એક વાર આદિવાસી દવા પીવા જો તમારી માને શોધે જેલના હળિયા નો ગણાવું, મારું નામ બીજું ફેરવી નાખજો. શોધી નાવ. હવે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડી નાવ બધા.
પણ એટલે પણ મેં અમે તને કઈ કહી છે તું એટલે એટલો બધો તું
તો તમારી માં શોધાવા તમારે કેજરીવાલ તમારે હાટું ભાઈ છે,
પણ આ તો ભાઈ થોડો હોય, પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તમારા કામ કોણ કરે? તો તમારી માં શોધાવા કેજરીવાલની ગાડીમાં કરો તમારી મકાન
અરે અમારે એ ના એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર ના કઈ એવું ન હોય કે અમે જાતા હોય.
આ ઢેઢા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા
માં સોદમના પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા
આ ઢેઢા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના કરી લોડા.
મારી પણ મારી.
તું એના મકાન દઈ દેજે, ભોસડીના પાણી એનો છો ને દઈ દેજે મકાન.